બે ત્રણ હાવજ સોટેલા, એમાં ભેહું ટોળું આવી પાછી મુકાવી લીધી પાડીને. એ મુકાવી લીધી ને ત્યાં થોડી ઉલડીને આમ ગઈ તો નદીનો કાંઠો તો મગર, એ વિડીયો ક્યાંક જોઈજો તમે, આવી છે. મગરે પકડી પાડીને આ બાજુ, આમ મગર ખેંચે, આમ બે ત્રણ હાવજ ખેંચે ને એમાં ભેહું ટોળું આવી મુકાવી, પાડી હાલતી થઈ. અરે મેં કીધું હાવજ, આ અમારા ડાલા મથા અડધી મિનિટ ગળે મોઢું જાય તો જીભ બારી નીકળી જાય, પાડાની હોત ભે હું ભલા માણસ. ઈ અમારા ગાંડી ગીરના હાવજ છે. ઈ ધર જાત કમાણી કરીને ખાઈ સિંહની જાત, ભૂખો રીએ પણ કોઈ દી ખડ ન ખાઈ સિંહની જાત. મેઘલી રાતે એને અમે માર્ગ દેતા જોયો છે, જેના અંધારામાં શીલ ઓળખાય સિંહની જાત. અંધારામાં શીલ ગમે એવું આવે એ સહન કરીને નીકળી જાય. અહીંયા દેશભક્તિ મારે એના ઉપર જ આવવું છે બધી વાતો. રાજેન્દ્રસિંહજી મને રાણા એમણે મને ફોન કર્યો, જે વાત થઈ ત્યારે, પ્રોગ્રામની વાત થઈ ત્યારે એમણે મને, મેં કીધું અહીંયા તો હું જાઉં જ છું. પછી આ બધા મિત્રો એ બધા એમાં બધા આવી ગયા છે. પણ મારે જે આપને વાત કરવી છે, આ કેવડા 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 બલિદાનો આપણે ત્યાં દીધા ને કેવી મગજમાં ન બેહે ને એવી ઘટનાઓ આપણે ત્યાં બની છે. આઝાદીની વાત હોય તો ભલે, એની પહેલાના યુદ્ધોની વાત હોય તો, દેવાની વાત, દુશ્મનો આપણા જેવા ક્યાંય ન હોય. મેં ઘણી વાર કીધું છે, તમે લાખા ફુલાણી આટકોટનું યુદ્ધ વાંચજો ભાઈ, લાખા ફુલાણી અને રાખાશનું યુદ્ધ. તમે ઘણા દયાની વાત કરે છે ને બધા દેશવાળા કે ને અમે જીવ દયામાં માનીએ ને આન તેન, તો એને આ કથાઓ કેવી જોઈએ. ગમનસાણ યુદ્ધ થયું, હમલા વીર બાજે હાક ડમરું શિવ શક્તિ ડાગ દેવા દાનવા જીમ દોય લાગ્યો મામલો વડલોય વેઠક વજાડી. આ યુદ્ધના છંદો છે આપણા. આપણું મામા આપણું સાહિત્ય એવું છે, આમ ભરી દઈએ, પોચું પોચું ન હોય. ટપક ટપક પાણી પડે ને ઝાડનું પાંદડું હલે. વાહ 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 વાહ. આપણે કોઈને બોલે ને પણ કવિતા મજબૂત તો હોવી જોઈએ કે નહીં? હા આમ હા આવું એમ. મારે ખેતરને શેઠે ઉગ્યો સોબતનો સોડો, મારે ઓરડે ઉજાગરાના ફૂલ, હું કોને કહું? તારા પપ્પાને કે, બીજે નો કે તો હંટાઈ જાય. એમ કવિતા આમ વજનદાર હોય તો મજા આવે. હા, પધારો પધારો, વાંધો નહીં, ધીરે ધીરે આમ ગોઠવી દો, ભર્યું ભર્યું કરી દો થોડું થોડું. મહેમાનો માટે થોડીક જગ્યા રાખજો. આ સાઈડ વહી આવે તો સારું. આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ વહી આવો. આ હાવ આ સાઈડ ઈ નો રિયા, મને ખબર હોય ને. બસ બસ, આમ જે ઠેઠ આગળ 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 આગળ, થોડા આગળ, એટલે બીજા આવે છે. બસ બસ. આ ડાયરો છે ભાઈ, આમાં તો થોડી મહેમાનો બેઠા ની જગ્યા રાખજો. આમ વહી આવો, આમ આમ વહી આવો. બસ હવે સામે એટલા જો. અરે વાહ વાહ, બસ હવે ઘણું ઘણું. હા, મહેમાનોને તકલીફ ન પડે, વડીલોને આપણે મર્યાદા પેલી આવે. હા, એટલા માટે બેસી જાઓ, બેસી જાઓ. વાહ વાહ. હા, હા, મારે એક આમ જો વાર્તા બાર્તા એકાદી કરવી, ભૂકા કાઢ નાખે એવી ગીતો ગાવા. પણ આ હાવજની વાત કરતો, આ હજી આટકોટમાં તો આપણે ઊભા જ છીએ, એ યુદ્ધને ઘડીક રહેવા દઈ, પણ હાવજ આવતો હોય આપણો કેવો લાગે? પંજા નાખતો ગાવિયો સિંહ ડાલા મતો કાળ જાળ ડાટાળો હાલિયો તે તો ડુંગરા ગણક અને હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પ્રતિરે માથે લાગિયા કેતારા કેતા કરે ના પડે. આ બોગરા સાહેબ, આ અમારી સંપત્તિ છે બધી. હા હા, ક્યાં ક્યાંથી આમ જો હાવ રાહ જોઈને બેઠા હોય. હા, જ્યાં જઈને આવી રીતે અકડે ઠાટો સામે નહીં. એવડે એને એમ છે કે અમારી માટીની વાતો થશે અને હું એને ગેરંટી આપું છું કે તમે બોલવામાં કોઈ દી ફેર નહીં પડે. બંદૂકે દઈ દેજો તમે, તમારે ફેર પડે બોલવામાં નહીં, જીવવામાં નહીં સાહેબ. હા હા, મેં ભગતસિંહને પીધો છે, ચંદ્રશેખર આઝાદને પીધો છે, દેવાજ બોદરને પીધો, શિવાજીને પીધો, મહારાણા પ્રતાપને પીધો, વલ્લભભાઈ પટેલને પીધો અને એવા હમીરજી ગોહિલને પીધો. એવા નશા છે. જો સ્વયં કોને કહેવાય? આ સ્વયંભૂ પ્રોગ્રામ, એની રીતે બધા વ્યવસ્થા કરવા માંડ્યા. જો હાકેટ થઈ એટલે આમ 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 સરસ લ્યો. વાહ, ચૈડા ઘસાટી વાદળા કાળા ધોબળા ગંબારે શોખે જાય છે બોત રાતી માથે સુતેરા કરાર થાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણાંગા પાર થાતો પ્રખંડેરા ઇન્દ્રબાળા ફાડ તાળા પાણી વાળા હાથી ઊંડ પાળા વાળા મંડાણા. આ પાછું લેવું આપણે. આ જો કવિતાઓ મજબૂત મજા આવે. એક જણે કવિતા બને મને કે અમારા એક ગઢવીને કીધેલું આમ તો એ કે મારે ગરબો ગાવો છે, ગરબીમાં ગાવા દેશો એમ. એટલે કીધું મેં જ લખેલો ને બહુ સારો છે. પછી કે બોલો કેવો? તો કે મને ચા વાલી, મને બીડી વાલી, મને ચા વાલી બીડી વાલી બીડી વાલી ચા વાલી ઈથી વાલા અંબે માં. લે હવે ક્યાં ચા ક્યાં બીડી, આમ ઈથી વાલા ક્યાં અંબે માં, આવી ઉપમા દેવાય? દીકરો બહુ વાલો હોય તો કહેવાય કે તું મારો શું કહેવાય હૃદયનું ધબકાર છો. દીકરી વાલી હોય તો કહેવાય કે તું મારો કાળજાનો કટકો છો. પણ ગમે એવો વાલો હોય તો એમ કહેવાય તું મને ડુંગળી વાલી એવો વાલો. ઘણા હોય ખારિયા વાલા હોય ડુંગળીના, આખી ડુંગળીની શાક વાલું હોય તો એમ કહેવાય તો મને લહણ વાલો એટલો વાલો. ઉપમા જે દેવાતી હોય ઉપમાની જે આખી મજા છે, એટલે કવિતાઓની મજા છે. યુદ્ધની મેં મારા ફેસબુકમાં મૂકેલું, લાખો લોકોએ જોયું. એ વખતે યુદ્ધનું મેં કડિયું જૂનો અમારો છંદ મૂક્યો હતો, બોલ્યો તો હું કે કેવું આપણા ઓપરેશન સિંદૂરમાં આપણા યુવાનોએ કેવું યુદ્ધ કર્યું એમ. ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખળગે રગત બહતી ખાળ દેતા દૈજ ઝુમર દાન મેપદ. ખાલી સમજાય નહીં, સમજાય હરખું સમજો તો, પણ કવિતાનો આમ જોશ આવી જાય. જોશ કેવો આપણી કવિતાઓ કેવે એમ. ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખળગે રગત બહતી ખાળ દેતા દંજ ઝુમર દાન મેપદ મોખડો હનુમાન ગ્રીધણ ગમક સરતી ગુંડ પ્રગતિ ભવાની પ્રેકુંડ સમહર દેખ ધંભો સુર હરખે ઝૂલ વરવા હુર પાડે ગીરાણી પઠાણ ખાલી પાલખી ખુરસાણ હિંધર પાડ હોદા હોત મીટે સાખ દીઠા મોત હમલા વીર બાજે હાક ડમરુ શિવ શક્તિ ડાક દેવા દાનવા જીમ દોય લાગ્યો મામલો વડલોય. હમલા વીર બાજે હાક દેવા દાનવા જીમ દોય લાગ્યો મામલો વડલોય. વેટક વજાડી ગણવાર ત્રીજા પોર લગ તરવાર ચોરંગ વુડ બાટા જૂટ ચોરંગ વુડ બાટા જૂટ તેગા દાળ બંગળ ત્રુટ હુબક તોપ તાલી હિંક જૂજે કોણ ચાલે જી. આ આપણા છંદો છે, યુદ્ધના છંદો છે આપણા. આવી કવિતા હોય તો કંઈક મજા આવે. પણ હવે મૂળ વાત ઉપર આવું. એ આટકોટના પાદરમાં યુદ્ધ જામેલું. દુશ્મન પણ કેવા હોય આ દેશના, મિત્ર તો હોય જ. અને લડતા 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 લાખા ફૂલાણી છે એ ઘાયે વેતરાઈ ગયા. 12 દૂન 24 ભાલા નીકળી ગયા. આર પાર હાથીના દંતુ ચડે છાતી ફાડી નાખેલી, કેસ કલાપ છૂટા થઈ ગયા છે. 8 મહિનાના મોરલે કળાઈ કરી એવું શરીરની માથે ઘાવ લાગી ગયા છે. ઘાવ માથે ઘાવ, ઘાવ માથે ઘાવ. હાઈ કટંત ભઈ ભોમ ભોમ હઈ પેન પલેન્ટો ભઈ કટંત કર લેરો કર હું સબ સેન સમેટો. એવું યુદ્ધ જામેલું. આ બાજુ રાખાઈશ, આ બાજુ લાખા ફૂલાણી. લડતા લડતા બે હામ હામા લડીને પડ્યા. હવે વાત સાંભળજો ખાસ, યુવા ધન પણ. બે લડતા લડતા પડ્યા, થોડા થોડા દૂર પડ્યા, આમ એટલા એટલા ખાલી આ એટલા એટલા સ્પીકરો રહ્યા એમ. આ બાજુ રાખાઈશ પડ્યો, આ બાજુ લાખો ફૂલાણી પડ્યો આટકોટના મેદાનમાં, આટકોટના પાદરમાં. અને એમાં મળદાને ટેકે લાખા ફૂલાણી આમ પડેલા, આમ મળદાને ટેકે આંખું બે ખુલી છે, છેલ્લા શ્વાસ લે છે. હવે જીવને જમને વાદ આલે છે. હામો હામો દુશ્મન પડ્યો, અહીંયા લાખા ફૂલાણી પડ્યા, અહીંયા રાખાઈશ, એને જ હામામાં મારેલા, અહીંયા રાખાઈશ પડ્યો, એને છેલ્લા શ્વાસ છે. એમાં યુદ્ધના મેદાનમાં ગીધ અને સમળિયું એ વખતે માંસ ખાવા ઉતરતી. એ ઉતરી સમળી બરોબર વચ્ચે ઉતરી એટલે લાખા ફૂલાણી હલી સલી ગયા હગે એમ હતા નહીં, હાથ બાથ બધા વેતરાઈ ગયેલા, આમ ટેકે આમ પડેલા મળદાને. સામે રાખાય છે, એનો એક હાથ હાજો થોડોક, હા આખો તો હાજો નહીં જ, પણ બીજું કાંઈ હલે એમ નહીં, પણ હાથ એક હલતો તો પોતાનો. અને એને જોયું, સાહેબ યુનિવર્સિટીમાં આ વાતો આવવી જોઈએ, એટલા માટે કહું સાંભળજો, લોક સાહિત્ય શું છે આપણું. એ રાખાઈશ પીડ્યો તો એને વિચાર કર્યો, ખામામાં લડતા હતા ત્યાં સુધી દુશ્મન હતા, હવે તો છેલ્લા શ્વાસ હમણાં ઈ વયો જાય ને હું વયો જાય. મારી નજરની સામે લાખા ફૂલાણીની આંખું ખુલીને આમ પડેલા, છેલ્લા શ્વાસ લે, લાંબા શ્વાસ. રાખાઈશને ખબર પડી કે સમળીને આંખ બહુ ભાવે માણસની, કે આ જીવતો છે ને આગળ આંખ કાઢ લે, આની સમળી ઉતરી એટલે આંખની આંખ કાઢ લે. તમે વિચાર તો કરો શું ભારત વર્ષના ઇતિહાસ, એટલે આ વાત કરું છું. એટલે આમ પડ્યા પડ્યા રાખાય છે, ધીરે ધીરે ભાંગેલું ઠૂઠું તરવારનું પીડ્યું હતું ને આમ લીધું, એક હાથ જ ખાલી હાલતો હતો કે હું દુશ્મન છે મારો લાખો ફૂલાણી, પણ મારી નજરની સામે કોઈ જીવતા માણસની આંખ સમળી કાઢે ને હું જોતો રહું તો મારી જનેતાનું ધાવણ લાજે ભલા માણસ, એને ન ખાવા દઉં. તમે વિચાર તો કરો, આને માનવતા કહેવાય. અને આમ ઠૂઠું તરવારનું હતું, આમ લઈને આમ પોતાના પગની હાથમાં માર્યું, આમ ફરાળ કરતું, અને લોસો કાઢ્યો અને ઘા કર્યો હમળી માથે. એટલે ત્યાર લોસો ભાળે એટલે આંખ નો કાઢે એમ.
ઉપાડી લીધો. બીજો અહીંયા છાતીમાં માર્યું આમ, ત્યાંથી કાઢીને બીજી હમળીને નાખ્યું, એણે ઉપાડી લીધું. બીજો અહીં ભુજામાં માર્યું, ત્યાંથી લોસો કાઢીને ઘા કર્યો. ઘડીક વાર આવા લોસા શરીરમાંથી કાઢી કાઢીને ઘા કર્યા ને ત્યાં લાખા ફૂલાણીના શ્વાસ વયા ગયા. પણ છેલ્લા શ્વાસ લેતા લેતા લાખો ફૂલાણી કહેતો તો તારી જનેતાને કરોડો વંદન કરું છું કે તારા જેવા સુરવીરને જન્મ આપ્યો છે. સાહેબ, દુશ્મનની આંખું સમળી ન કાઢી જાય એટલા માટે એને માંસના લુંદા દેતો હતો દુશ્મન. આવી વાતો છે અહીંયા. એવી જ ઘટના જેતપુરમાં બની છે, માણસિયાવાળા દરબાર. હા, અને જે કાંઈ વાદ વિવાદ થયો ને અંગ્રેજ પોલીસે એમને જેલમાં નાખ્યા ને જેતપુરમાં જ, અને ભાદરને કાંઠે જેલ. અને પોતે હમળિયુંને પેલા રોટલા બહુ ખવડાવે, હમળિયુંને બહુ રોટલા બધું ખવડાવે હમળિયુંને. અને એમાં પોતે જેલમાં ગયા તો હમળિયું એવાય થઈ ગઈ, તો બારી આવે, ક્રા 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 કરીને બારી આવે. આ બનેલી સત્ય ઘટના છે, વાતો હજી આને કાંઈ હવા હો વરસ થયા છે, આજે કોઈ બહુ મોટો વાર નથી લાગી આને. અને હમળિયું ક્રા ક્રા કરે ને આનાથી રહેવાય નહીં, હાય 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 હાય, હું જેતપુર દરબાર માણસિયા વાળા અને મારી પાસે હમળિયું કાંઈક માગવા આવે ને હું જીવતો ને કાંઈ ન દોતો, ધૂળ પડી જીવતરમાં. સાહેબ, કોઈ માણસને ફોહલાવીને કટાર મંગાવી અને કોઈ માણસે લઈ આવી દીધી એને કટાર. એ વખતે જે વ્યવસ્થા થતી હોય છે. અને ઇતિહાસ એમ કહે છે, આવી જ ઘટના ઇતિહાસ એમ કહે છે કે પોતાના શરીરમાંથી માંસ કાઢી કાઢીને હમળિયુંને ઘા કરતો હતો કે હું ભારત વર્ષનો એક જેને કહેવાય મરદા મરદ માણસ, મારા શરીરમાં પ્રાણ હશે ત્યાં સુધી તને માંસ ખવડાવીને તમને આવા જવા દઈ નહીં દઉં ત્યાં સુધી એમને ખાધા વગર. આ જેતપુરમાં બને. આવી તો અનેક કથાઓ. કહેવાનો અર્થ આ આપણું લોક સાહિત્ય છે, આ આપણી વાતો છે અને એ વાતો છે આપણને ભરી દે. જીવતરમાં થોડીક તકલીફ આવે ને તો ખબર પડે કે તકલીફ કોને કહેવાય, તકલીફ કોણે વેઠી છે એ આપણને ખબર પડે. હા, એટલે સરદારસિંહ રાણા, આ શહીદોની વાત આવી. સાહેબ, શું આપણે આપી પેલું ભારત આઝાદ દેશની પેલી સંસદમાં જેના શિષ્યવૃત્તિ જેણે આપી હોય, સ્કોલરશીપ આપી હોય, એવા 60થી વધારે સંસદ સભ્યો તો રાજે એમના સદુભાના એક સ્કોલરશીપ આપેલા હતા. એમાંથી સંસદ સભ્યો આપણા, એ કાંઈ જેવી તેવી વાત છે? કેવડું એણે ભારતમાંથી દેશ વટો દઈ દીધો અંગ્રેજોએ, વિદેશમાં જઈ જઈ અને કેટલા.